મહેસાણા ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થાન ખાતે વેબિનાર યોજાયો હતો. આ વેબિનારમાં ખેડૂતોને લગતી પાક ધિરાણ, એનિમલ હસબન્ડરી, મત્સ્ય ઉદ્યોગ વગેરેની પોસ્ટ બજેટ બે હજાર પચીસ છવ્વીસની વિવિધ યોજનાઓ અને લાભો મેળવવા માટેનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ વેબિનારમાં મહેસાણા ખાતેની લીડ ડિસ્ટ્રિક્ટ બેંકના એલડીએમ મહેશ એસ ગંગી, બેંક ઓફ બરોડા ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થાના નિયામક વિશાલભાઈ પટેલ, નાબાર્ડના ડીડીએમ રાહુલ પાટીલ, મહેસાણા જિલ્લાના ખેતીવાડી અધિકારી અનીશભાઈ ભટ્ટ, જિલ્લા મત્સ્ય ઉદ્યોગ અધિક્ષક દિનેશભાઈ પટેલ, પશુપાલન અધિકારી તેમજ વિવિધ બેંકના અધિકારીઓ તથા મહેસાણા જિલ્લાના ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વર્ષ બે હજાર પચીસથી છવ્વીસ બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડ કેસીસીમાં રૂપિયા ત્રણ લાખની વ્યાજ સહાય મર્યાદા વધારીને પાંચ લાખની કરવામાં આવી છે, જેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ વેબિનારમાં કૃષિ અને ખેડૂત કલ્યાણ અંગે પોસ્ટ બજેટ બે હજાર પચીસથી છવ્વીસની વિવિધ યોજનાઓ અને લાભો અંગે ખેડૂતોને માર્ગદર્શન અપાયું હતું. આ વેબિનારમાં મહેસાણા જિલ્લાના ખેડૂતો, લાભાર્થીઓ તથા બેંકના કર્મચારીઓ સહભાગી બન્યા હતા.
અ, ખેતી અને ફાર્મર્સ વેલફેર ડિપાર્ટમેન્ટ દ્વારા સેન્ટ્રલ લેવલનો એક વેબિનાર યોજવામાં આવ્યો. આ વેબિનાર પૂરા ભારત દેશની અંદર અ, બધી એસએલબીસી છે, એની અંદર એસએલબીસીની અંદર જે અ, જિલ્લાઓ આવે છે, એ જિલ્લાઓની અંદર આ વેબિનારનો લાઈવ ટેલિકાસ્ટ રાખવામાં આવ્યો. એમાં મહેસાણા જિલ્લામાં મહેસાણાની આરસેટી છે, એ આરસેટીની અંદર આ પ્રોગ્રામનો એક કેન્દ્ર રાખવામાં આવ્યું છે. આ કાર્યક્રમની અંદર બેંક ઓફ બરોડામાંથી લીડ ડિસ્ટ્રિક્ટ મેનેજર, આરસેટીના ડાયરેક્ટર, નાબાર્ડના ડીડીએમ, મહેસાણા જિલ્લાના ખેતીવાડી ડિપાર્ટમેન્ટના પ્રતિનિધિ, મહેસાણા જિલ્લાના એનિમલ હસબન્ડરી ડિપાર્ટમેન્ટના પ્રતિનિધિ, મહેસાણા જિલ્લાના ફિશરી ડિપાર્ટમેન્ટના પ્રતિનિધિ હાજર રહ્યા. મહેસાણા જિલ્લાની અલગ અલગ બેન્કોમાંથી લગભગ પચાસથી સાહીઠ જનરલ ખેતીવાડી, એનિમલ હસબન્ડરી, ફિશરીના અ, ખેડૂતો ઉપસ્થિત રહ્યા. આ પ્રોગ્રામ સવારે અગિયાર વાગ્યાથી સ્ટાર્ટ થઈને સાંજે પાંચ વાગ્યા સુધી ચાલુ રહેશે. એમાં કેન્દ્ર સરકારની ખેડૂત અને ખેતી વિષયક વેલફેરના જે અલગ અલગ ડિપાર્ટમેન્ટ, અલગ અલગ મિનિસ્ટ્રી છે, એ પોતપોતાના ડિપાર્ટમેન્ટનું જે બે હજાર પચીસ છવ્વીસનું જે બજેટ છે, એમાં ખેડૂત અને ખેડૂતો માટે જે કેન્દ્ર સરકારની વેલફેરની અ, ફાયદાકીય જે પણ યોજનાઓ છે, એ યોજના વિશે વ્યક્તિગત પ્રેઝન્ટેશન આપશે અને
ચૌધરી નાનજીભાઈ શંકરભાઈ, ગામ સામેત્રા, તાલુકો જિલ્લો મહેસાણા. આ કાર્યક્રમની અંદર ભારત સરકાર માન્ય નરેન્દ્ર મોદી સાહેબે જે બજેટની અંદર ખેડૂતો માટે કેસીસી ધિરાણ જે ત્રણ લાખનું હતું પાંચ લાખની મર્યાદા કરી, એ ખરેખર ખેડૂતો માટે ખુશખુશાલની માહોલી છે. ખેડૂતોને કિસાન ધિરાણ જે કેસીસી ત્રણ લાખ મળતું હતું એની જગ્યાએ હવે પાંચ લાખની જે મર્યાદા કરી છે, એના કારણે ખેડૂતોની અંદર જે પહેલાં રાષ્ટ્રીયકૃત બેંકની અંદર ખેડૂતો જે પાંચ લાખનું ધિરાણ લેતી હતી, ત્રણ લાખ સિવાય ઉપરનું જે વધારાનું બે લાખનું ધિરાણ એ દસથી બાર ટકાના વ્યાજે લેતી હતી, એટલે ખેડૂતોને આર્થિક રીતે ચોવીસ હજાર રૂપિયાનો તો ફાયદો ડાયરેક્ટ થવાનો. ઘણા ખેડૂતો આ ધિરાણ વધવાથી પશુપાલનની અંદર પણ રોકાણ કરી અને પશુપાલનની પણ આવક કરી શકશે. ખેતીની અંદર પણ ખેડૂતો જે બે લાખની મર્યાદા હતી એ પાંચ લાખની કરી, વધારાનો બે લાખની ખેતીની અંદરથી ઉપજ મેળવી ખેડૂતોની આર્થિક રીતે સદ્ધર બને એવું માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે ખેડૂતો માટેની ત્રણ લાખની ધિરાણની જે મર્યાદા હતી પાંચ લાખની વધારી, એ બધા ખેડૂતો ખુશખુશાલ છે. મોદી સાહેબનું ખરેખર સારું કહેવાય કે જે ત્રણ લાખની જે મર્યાદા હતી એને પાંચ લાખની વધારી, એ ખેડૂતો માટે.
ગામ છઠિયાળા, તાલુકો જિલ્લો મહેસાણા. જે આ ભારત સરકાર અને મોદી સાહેબે જે ત્રણ લાખથી વધારી પાંચ લાખ જે કરી છે, એના માટે મોદી સાહેબનો અને ભારત સરકારનો ખૂબ ખૂબ અમે ખેડૂતો વતી બધાનો આભાર માનીએ છીએ અને મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. એ પહેલાં ત્રણ લાખ મળતી હતી, એની જગ્યાએ હાલ પાંચ લાખ કરી છે. એને એનાથી ખેડૂતો ખાતર, બિયારણ, ખેતી માટેના સાધનો અને જે બે લાખ ઉપર વધના આવશે તેનાથી જે ખાતર, બિયારણ બધું ખરીદી અને ખેડૂત એનાથી એ રકમનો લાભ કરી ખેતીમાં આવક વધારી શકે એવું પ્રયોજન કરશે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.